જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું વડોદરા શહેર માથે તોળાઈ રહેલા સંકટની. જી હા, વડોદરા શહેર માથે એટલે સંકટ તોળાઈ રહ્યું છે કારણ કે ગઈકાલથી વડોદરા શહેરમાં વરસેલા વરસાદને લઈ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ, સાથે ઉપરવાસમાં થયેલ ભારે વરસાદને લઈ આજવા સરોવરમાં પાણીની ભારે આવક થઈ રહી છે અને આજવા સરોવરની જળ સપાટી વધતા ગત રાત્રે દરવાજા ખોલ્યા હતા, જેને સવારે બંધ કરી દેવાયા હતા. પરંતુ પાણીની સતત આવક થતાં આજવા સરોવરની જે સપાટી છે તે 212.15 ઉપર પહોંચી હતી અને સરોવરનું જળસ્તર જાળવવું જરૂરી છે, જેને લઈ આજે બપોરે ફરી આજવા સરોવરના તમામ 62 દરવાજા ખોલવામાં આવ્યા છે. આજવા સરોવરનું આ નયનરમ્ય દ્રશ્ય આમ તો જોવામાં ખૂબ જ રમણીય છે, આહલાદક છે, પરંતુ આ સુંદર રમણીય આહલાદક દ્રશ્ય સાથે એક ખૌફનાક સ્થિતિનું સર્જન પણ સંકળાયેલું છે. આજવા સરોવરમાંથી આટલી મોટી માત્રામાં પાણીનો જથ્થો વિશ્વામિત્રી નદીમાં છોડાતા વડોદરા શહેરને સર્પની જેમ વીંટળાયેલ વિશ્વામિત્રી નદીમાં ચોક્કસ જળસ્તર વધ્યું છે અને તેને લઈ વડોદરા શહેરના અનેક એવા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. આ વિસ્તારો પાણીમાં ગળાડૂબ થઈ રહ્યા છે. જોકે પૂરની આ સ્થિતિને લઈ નીચાણવાળા વિસ્તારોને ગઈકાલથી એલર્ટ કરી દેવાયા હતા અને પાણીમાં ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરવાની કામગીરી પણ સતત ગઈકાલથી ચાલી રહી છે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો પણ ફાળવવામાં આવી છે. નીચાણવાળા જે સ્લમ વિસ્તારોમાંથી રેસ્ક્યુ કરાયેલ લોકોને આશ્રય સ્થાનોમાં આશ્રય આપવામાં આવી રહ્યો છે. તેમના રહેવા, જમવાની અને આરોગ્યલક્ષી સેવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ખુદ મુખ્યમંત્રી દ્વારા આ અંગેની સૂચનાઓ વડોદરાના સંબંધિત ઉચ્ચ અધિકારીઓને આપવામાં આવી છે. ત્યારે વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીના જ્યાં જ્યાં બ્રિજ આવેલા છે તે બ્રિજ ઉપરથી પાણી પસાર થઈ શકે છે. કાલાઘોડા સર્કલ પાસેનો બ્રિજ બંધ કરી દેવાયો છે. વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી છે. વડોદરા શહેરમાં ગઈકાલથી થયેલ ભારે વરસાદ બાદ પૂરની જે સ્થિતિ સર્જાઈ છે, જે રીતે નીચાણવાળા વિસ્તારોમાં દુકાનો અને મકાનોમાં પાણી ભરાયા છે, તેને લઈ કહી શકાય કે ખૂબ મોટું આર્થિક નુકસાન વડોદરાવાસીઓને ભોગવવાનો વારો આવ્યો છે, વેપારીઓને અને રહીશોને ભોગવવાનો વારો આવ્યો છે. લોકો પહેરેલા કપડે રેસ્ક્યુ કરાયા છે અને તેમના ઘરની તમામ ઘરવખરી પાણીમાં ડૂબી જતા તેઓને પણ ખૂબ જ મોટું આર્થિક નુકસાન થયું છે.
કાલાઘોડા સર્કલ પાસેનો જે વિશ્વામિત્રી નદી ઉપરનો બ્રિજ છે તેને બંધ કરી દેવામાં આવ્યો છે અને તેનો જે ટ્રાફિક છે તે ડાયવર્ટ કરવામાં આવ્યો છે. કઈ રીતે ટ્રાફિકને ડાયવર્ટ કરાયો છે તે પણ જોઈએ.
આપ જાણો છો એમ વિશ્વામિત્રીના જળસ્તર સતત વધી રહ્યું છે અને એ લગભગ અત્યારે 29 એના પર જ છે. જો જળસ્તર આ જ રીતે વધતું રહે તો પ્રજાની સલામતી જોખમાય અને એ જોખમાય નહીં એ કારણોસર અત્યારે આ કાલાઘોડાનો જે વિશ્વામિત્રી બ્રિજ છે અમે બંધ કર્યો છે. એટલે હું બરોડિયન્સને અપીલ કરીશ કે જે કાલાઘોડા તરફથી બરોડા ઓટોમોબાઈલ તરફ આવનાર છે એ તમામ લોકો હવે કાલાઘોડાથી ડેરી ડેન થઈને પછી જે તે જગ્યાએ જઈ શકશે અને જે બરોડા ઓટોમોબાઈલ તરફથી આવે છે એમને ભીમનાથ નાકાથી અમે ડાયવર્ઝન આપવાનું ચાલુ કર્યું છે, જેથી એ ભીમનાથ નાકાથી કાં તો બીએસએનએલ પરત ફરીને અથવા ભીમનાથ નાકાથી સૂર્યા પેલેસ થઈને જે તે તરફ જઈ શકશે. એવી જ રીતે ભારદારી વાહનોને અમે અકોટા બ્રિજ તરફ ડાયવર્ટ કરી રહ્યા છે, જેથી કોઈ ભારદારી વાહન પણ અહીંયા અટવાઈ ના જાય.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.